ચાણસ્માના જીતોડા માર્ગ પર આવેલા ગોગા મહારાજનું મંદિર. ચાણસ્મા શહેરમાં જીતોડા ગામ તરફના માર્ગ પર એક ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જે હાલમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. લોકો પર દર્શનાર્થે પધારે છે. આ મંદિર બાબતે જાણકારી આપતા ચાણસ્માના અગ્રણી ઉમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ મંદિરની જગ્યા પર છપ્પનિયા કાળ વખતે એક કૂવો હતો, જે પુરાઈ ગયો હતો અને બાજુમાં ખીજડાનું ઝાડ હતું, જેની નીચે મોટો રાફડો હતો, જેથી મંદિર બનવાનું નક્કી કરતા ખીજડો આપોઆપ પડી ગયો હતો અને મંદિરનું નિર્માણ થયું છે, જે આજે પણ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે, જેમાં પસાર થતા લોકો સહિત પગપાળા સંઘ લઈને આવતા લોકો પણ વિસામો કરે છે. તદુપરાંત લોકો બાધા આખડી છોડવા માટે પણ આવતા હોય છે. કમલેશ પટેલ, પાટણ.
આ ગોગા બાપાનું મંદિર 5 વર્ષ પહેલાં બાપાની દયાથી બનાવવામાં આવ્યું. એના પહેલાં છપ્પનિયા કાળમાં જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે અહીંયા ગયડા લોકોએ કૂવો બનાવેલો અને એમાં કોસથી પાણી ખેંચતા હતા. પછી એ કૂવો પૂરાઈ ગયેલો, એના બાજુમાં એક ખીજડો હતો અને ખીજડા જોડે મોટો ગોગા બાપાનો રાફડો હતો. આપણે જોઈએ તો બીક લાગે એવો રાફડો. પછી આપણે ગોગા બાપાની રજા લઈ અને આપણે નક્કી કર્યું કે બાપાને હવે મંદિરમાં બેસાડીએ. તો 3 વર્ષ સુધી તો ઓટલો બનાવી, ઈંટો મૂકીને ઉપર પથ્થર મૂકીને બાપાને બેસાડ્યા. ખીજડો ઓટોમેટિક એની જાતે પડી ગયો અને જગ્યા કરી આલી મંદિર કરવાની. અમારે પાડવોય ન પડ્યો. અને પછી આપણે આ મંદિરનું નિર્માણ શરૂ કર્યું. 50% આ બધું જે ડેવલપ થયું છે આખું અહીંયા, 50% મારો ફાળો છે અને 50% અમારા મિત્રો બધા જે હોય એમને દાન પણ આપ્યું છે. એ રીતે અહીંયા ગોગાધામ આખું બનાવ્યું છે. અહીંયા આવતા જતા બધા પગપાળા સંઘો રોકાય છે. ચા નાસ્તો કરવો હોય, રસોડું કરવું હોય, એ બધી સગવડ અહીંયા આપણે ઊભી કરી છે. અને આપણે કોઈ પણ ચાર્જ લેતા નથી. વરોણા સંઘ જતો હોય, બહુચરાજી સંઘ જતો હોય, ધર્મોડા ગોગા બાપા જતો હોય, આ બાજુ ઊંઝા ઉમિયા માતાજી જતા હોય, અંબાજી જતા હોય, બધા સંઘો અહીંયા રોકાઈ અને પોતાને આરામ કરતા હોય છે અને રસોડું કરતા હોય છે. એ માટે આ બધું આયોજન કર્યું છે. એટલે અહીંયા આ જીતોડા રોડ ઉપર આ ગોગા મહારાજ હાજરા હજુર પાછા ફરતા બધાને દર્શન પણ આપે છે. અમે પણ ઘણી વખત અમને દર્શન આપે છે. એટલે બાપો હાજરા હજુર છે. રોડ ઉપરથી પણ લોકો માનતા રાખતા હોય, બાપા મારું આટલું કામ કરી દેજો, થઈ જાય છે. અને પછી અહીંયા પ્રસાદ કરવા આવો ત્યારે અમને ખબર પડે તો કેમ આવ્યા કે અમારું બાપાએ કામ કરી દીધું એટલે અમે પ્રસાદ કરવા આવ્યા છે. એવો જાગતા જોગ આ ગોગો હાજરા હજુર અહીંયા છે.